ભરૂચ મામલતદાર કચેરી નજીક ગેરકાયદેસર ઊભા કરાયેલા દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ સમયે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ સાથે રાખવામાં આવ્યો હતો. ભરૂચ શહેરની મધ્યમાં આવેલ મામલતદાર કચેરી તથા કલેક્ટર કચેરી સંકુલની સામે વર્ષોથી વસવાટ કરતા ગેરકાયદેસર ઝૂંપડાઓ અને દબાણો સામે તંત્રે કડક કાર્યવાહી હાથ ધરી છે. આજે મામલતદાર માધવી મિસ્ત્રીના માર્ગદર્શન હેઠળ પોલીસ બળ તથા નગરપાલિકા કર્મચારીઓની મદદથી 50થી વધુ ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા. દબાણ હટાવ અભિયાન દરમિયાન કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સ્થળ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. આ ઝૂંપડાઓ સરકારી જમીન પર અનાધિકૃત રીતે બાંધવામાં આવ્યા હતા અને તંત્રની સૂચનાઓ છતાં દબાણો દૂર ન થતા દબાણ દૂર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જોકે તંત્રની દબાણ હટાવ કામગીરી સામે સ્થાનિકો અને આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તેઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે તંત્ર દ્વારા નાના લોકોને હેરાન કરવામાં આવે છે, પરંતુ અન્ય સ્થળોએ ઊભા કરાયેલા ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવતા નથી.
હું મીનાબેન બોલું છું. છેલ્લા 5 વર્ષથી હું આ મામલતદારની પાછળ એક નાનો એવો ચાનો ગલ્લો કરીને મારું ગુજરાન ચલાવું છું. અમે ઘરમાં ત્રણ ચાર વ્યક્તિ છે અને મારો એક બાબો છે, એ પણ અત્યારે કિડની મરીજ છે સાહેબ. એ એનું પોતાનો નાનો મોટો ધંધો કરીને એની દવાનો ખર્ચો કાઢે છે અને આ ચાના ગલ્લા પર હું મારું ભરણ પોષણ કરું છું સાહેબ. આ છેલ્લા 5 વર્ષથી કરું છું. આ 3 દિવસથી અમને એટલી હેરાનગતિ થઈ છે કે અમારા નાના મોટા ગલ્લા તોડી અને બધું અમારું તળિયા ઝટક બોલાવી દીધું છે. બીજું કે આજુબાજુમાં ગામ જે ઓફિસો છે ત્યાં ઘણા મોટી બિલ્ડિંગો વગર પરવાનગીની બનેલી છે, એ પણ તૂટવી જોઈએ. અને અમે જ્યાં નાના મોટા ગલ્લા લઈને બેઠેલા છે, આ ડેડિયાપાડાની વસ્તી છે, પછી આ બાજુ ગોધરા બાજુના બધા છે, નાના મોટા ઝૂંપડા લઈને જે બેઠેલા હતા એમના ઝૂંપડા પણ તોડી કાઢ્યા છે. અત્યારે બધા અનાથ કે જેનું કોઈ જ આગળ પાછળ નહીં એ રીતની પોઝિશનમાં ટોળા થઈને ઝાડવા નીચે વરસાદમાં બેઠેલા છે. તો એમના માટે કોઈક ને કોઈ અમારો રસ્તો તમારે જોઈએ. અને જો 2 કે 2 દિવસમાં જે અમારા પ્રમુખ સાહેબ પિયુષભાઈ અરજી આપે છે અને એને જો તમે બાંધકામનું, પાક્કું બાંધકામની તોડવાની પ્રોસેસ નહીં કરે તો પછી અમે અમારા પિયુષભાઈને આગળ કરીને અમે અમારા નાના મોટા જે ગલ્લા તૂટી ગયા છે અને જે નાના મોટા ગરીબોના ઝૂંપડા તોડી ગયા છે, અમે અમારી અસલ જગ્યાએ સ્થાયી કરી દઈશું.
સમગ્ર ગુજરાતમાં જ્યારે આ ભૂપેન્દ્રભાઈની સરકારનું બુલડોઝર જ્યારે ચાલી રહ્યું છે, ત્યારે કાયદો વ્યવસ્થા અલગ અલગ હોય એવી રીતે હર હંમેશ બુલડોઝર ગુજરાન ચલાવતા, ડેલીનું ડેલી જે કમાઈને જે ગુજરાન ચલાવતા લોકો છે એ લોકો ઉપર જ ચાલે છે. પરંતુ વાલા દવલાની નીતિ જે ભાજપના નેતાઓ જે ગેરકાયદેસર બાંધકામો કરીને બેઠા છે એમની ઉપર હંમેશા બુલડોઝર નથી ચાલતું. ત્યારે આજ રોજ ભરૂચ કલેક્ટર કચેરીની આજુબાજુમાં જે બાંધકામો કરીને જે કાચા ઝૂંપડા બનાવેલા હતા, જેમને રોજનું રોજ કમાઈને ખાતા નાના લારી ગલ્લાવાળા હતા, એ લોકો ઉપર બુલડોઝર ચાલી રહ્યું છે. ત્યારે ભરૂચની અંદર શહેરી વિસ્તારમાં એવી કેટલીક જગ્યાઓ છે જ્યાં પાકા બાંધકામો છે, એમાંની એકાદ બે જગ્યા મીડિયાના માધ્યમથી ભરૂચની જનતાને પણ હું જાગૃત કરવા માગું છું કે ભરૂચ જે સિટી સેન્ટર બન્યું છે, ત્યાં જે થિયેટર બન્યું એનું જે બોક્સ ઓફિસ છે, ટિકિટ બોક્સ ઓફિસ, એ બિલકુલ ગેરકાયદેસર જગ્યામાં, બિલકુલ રોડના માર્જિનમાં બનેલું છે. એની બાજુમાં જે સાંકળ મારી અને એ લોકોએ જે જગ્યા કોર્ડન કરી દીધી છે અને એના જે જગ્યા કોર્ડન કરી ત્યારે ટ્રાફિકની જે સમસ્યા ઊભી થાય છે, ત્યારે પોલીસ સામે સંઘર્ષ ઊભું થાય છે સામાન્ય જનતાનો ને પોલીસ દુશ્મન બને છે જનતાની. ત્યારે આ વાલા દવલાની જે નીતિ અપનાવતા જે અધિકારીઓ છે, અધિકારીઓને પણ કહેવા માગું છું આ મીડિયાના માધ્યમથી કે તમારે જો કાયદો વ્યવસ્થા જાળવવી હોય તો બધાની સાથે સહમત કરી અને બધાના સાથે સરખો કાયદો વ્યવસ્થા હોવી જોઈએ. જ્યારે કાચા બાંધકામો તૂટતા હોય તો પાકા પણ તૂટવા જોઈએ. એની લેખિતમાં અરજી આજે હું પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબ અને બાંધકામ કચેરીને પણ આપી રહ્યો છું. 2 દિવસમાં જો આ બાંધકામો તૂટે નહીં પાકા, તો અમે ત્રીજા દિવસથી આ તમામ લોકોના જે ગેરકાયદેસર બાંધકામો અહીંયા હતા, એ રોજીરોટી જે કમાઈ ખાતા હતા, એ લોકોને ફરીથી અમે ગેરકાયદેસર જ અહીંયા મુકાવડાવીશું. કારણ કે તમે ગેરકાયદેસર પાકાની જો બાંધકામની મંજૂરી આપી શકતા હોય તો અમે વિપક્ષ તરીકે આ લોકોની સાથે અમે હર હંમેશ ઊભા રહીશું ને અહીંયા જ આગળ અમે રેલી ચાલુ કરાવીશું.